જય શ્રી કૃષ્ણ. અકોલાથી હું સુનિતા મહાજન સાહિત્ય જગત ગ્રુપ દ્વારા આયોજિત સ્પેશિયલ તહેવાર સ્પર્ધા સ્પર્ધા નંબર ત્રેપનમાં મારા અંતરના નટવર નંદલાલાને પત્ર લખું છું. આ એક આમંત્રણ પત્ર છે જે હું મારા કાનુડાને પાઠવું છું. મારા વાલા પ્રભુ કૃષ્ણ કનૈયાલાલ, આપની સુની દાસીના સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. પ્રભુ, બહુ દિવસોથી હું વિચાર કરતી હતી કે આપને એક પત્ર લખું, આપને મારા ઘરે જન્મોત્સવ નિમિત્તે આવવાનું આમંત્રણ પાઠવું, પરંતુ વિચારને અમલ કરતાં કરતાં બહુ મોડું થઈ ગયું. એનું કારણ પણ છે હો પ્રભુ. એક તો તારા હજારો નામ અને હજારો દામ, હજારો ધામ, કયા ગામે તને પત્ર લખું પ્રભુ અને કયા નામે તને પત્ર પાઠવું, એ વિચારમાં ને વિચારમાં મને થોડુંક મોડું થઈ ગયું પ્રભુ, તો ક્ષમા કરજો. આજે તો મેં મનમાં પાકો વિચાર કરી લીધો કે ભાવથી હું આ કાગળ તમને લખું અને ભક્તિથી પાઠવું. મારા નિસ્વાર્થ પ્રેમથી એને હું પોસ્ટ કરી દઉં. મારા લાલાના ભલેને હજારો નામ હોય અને હજારો ધામ હોય, પરંતુ મારી નિસ્વાર્થ ભક્તિનો સ્નેહ એના સુધી જરૂર પહોંચશે અને એ મારો આ પત્ર જરૂર વાંચશે. હા, તો કેમ છો પ્રભુ તમે? તમારો તો શયન સમય ચાલે છે. તમે તો તમારી જવાબદારી ભગવાન શિવજી, પછી ગણપતિજી અને માતાજી પર પણ સોંપી દીધી છે. તે સમયમાં તમે તો આરામથી પોઢી રહ્યા છો. શયનશૈયા પર આપના માતા લક્ષ્મીજી ચરણ ચાપતા હવે થાકી ગયા હશે પ્રભુ, એટલે હવે તો થોડીક વાર માટે તમે ઉઠી જાઓ ને પ્રભુ.
ઉઠો, જાગો અને મારો આ પત્ર વાંચો. આ દાસી ભક્તિભાવથી અને પ્રેમથી આપને વિનંતી કરી છે. પ્રભુ, આ જન્માષ્ટમીએ તમારો જન્મદિન છે. હવે આ જન્મદિન પર તમોરે તમોને તમારા જન્મોત્સવનું હું આમંત્રણ પાઠવું છું. કાના, કાગળ લખું કાના તને, વાંચી વિચારજો. પ્રેમ ભક્તિથી આ સુનીનો પત્ર સ્વીકારજો. આમ તો કાના, દર વર્ષે તમે મારા ઘેરે પધારો જ છો અને મારા આમંત્રણની તમને જરૂર હોતી નથી. છતાં લાલા, આ જગ કલયુગમાં એટલો બધો અંધકાર ફેલાઈ ગયો છે, તો એને દૂર કરવા માટે તમારે હવે આવવું પડશે. મારા વાલા કાના, મારા ઘરે પાંચ દિવસ વિવિધ પાલનાના દર્શન થાય છે અને આ પારણામાં ઝૂલવાનો લાવો તમે લો છો અને મને ઝુલાવવાનો આનંદ આપો છો. હું તો ક્યારેક જશોદા માતા બનીને, તો ક્યારેક તમારી રાધારાણી બનીને, ક્યારેક તમારી રૂકમણી બનીને, તો ક્યારેક તમારી પ્રેમાળ ગોપી બનીને, તો ક્યારેક તમારી પ્રિય સખી બનીને તમને ભાવથી ઝુલાવું છું અને આનંદ ઉત્સવ મનાવું છું. મારો અને તમારો સ્નેહ તો અણમોલ છે. પ્રભુ, સુંદર સજાવેલા મારા વિવિધ પારણામાં ઝૂલવા મારા સ્વહસ્તે બનાવેલી મીઠાઈઓ, પંચ પકવાન, વિવિધ ફરસાણો અને ખાસ તો પંજરીનો પ્રસાદ આ હું તૈયાર રાખીશ. આ આમંત્રણ પત્ર તમે જરૂર સ્વીકારજો પ્રભુ, અને ભાવભક્તિથી મારા પ્રેમનો સ્વીકાર કરજો. કાગળ લખું કાનુડા, વાંચી વિચારજો. જો યોગ્ય લાગે તો પ્રભુ સુની ઘેર પધારજો. મનડું દોડે તમને બોલાવવા ખૂબ ખૂબ. સંજોગો દેશે ને પ્રભુ ઈચ્છાને પામવા. મરજી પડે તો કાના અરજી મારી સ્વીકારજો. જો યોગ્ય લાગે તો પ્રભુ મારે ઘેર પધારજો. જય શ્રી કૃષ્ણ. અસ્તુ.